પ્રથમ તો આપનો
મારું નામ દીપક પ્રદીપભાઈ રાઠોડ, વ્યવસાય એડવોકેટ એન્ડ નોટરી.
ચૂંટણીમાં આપને જ્યારે સ્વીકારવામાં આવ્યા છે, ઉમેદવાર તરીકે આપ લોકો કેવી લાગણી છે?
પંચાયતની ચૂંટણી મને લાગે છે લગભગ 15એક વર્ષ પછી માધાપર નવાવાસ ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે. લોકોમાં સારો એવો ઉત્સાહ છે. હું પોતે એક એજ્યુકેટેડ છું, એડવોકેટ એન્ડ નોટરી છું. અમારી પેનલમાં પણ એજ્યુકેટ ઉમેદવાર અમે લીધેલા છે, એટલે લોકો પણ અમારી ટીમને પસંદ કરશે એવી અમને આશા પણ છે.
જ્યાં સુધી ઉમેદવારની પસંદગી હોય ત્યાં સુધી ઠીક છે, પણ વિજેતા બનવાની બધા આમ તો ખાતરી જ આપતા હોય છે. લોકો વચ્ચે જઈ રહ્યા છે ત્યારે લોકો કેવું?
આમ જોવા જઈએ તો અમે આજે અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાના હતા, પણ જે આ ગઈકાલે જે ટ્રેનવાળી અકસ્માત થયો છે, એટલે અમે આજે અમારે સાદાઈથી અમે અમારું કાર્યાલય ખોલ્યું છે અને આજે ડોર ટુ ડોર અમે પ્રચારમાં નીકળ્યા હતા. પ્રચારમાં દરેક લોકોને મળ્યો, દરેક લોકોને આમાં પરિવર્તન જોઈ છે એવું અમને લાગી રહ્યું છે.
ખાસ કરીને કયા મુદ્દા તમારી સામે લોકો મૂકે?
જનરલી પાયાના મુદ્દા છે, જે પાણી છે, ગટર છે, રોડ છે, એ બધાની સમસ્યાઓ પબ્લિક અમારી સામે મૂકી રહી છે અને સાથે સાથે એ પણ પબ્લિક મૂકી રહી છે કે પંચાયતમાં અમને નાના નાના કામ માટે વારંવાર ધક્કા પડી રહ્યા છે.
અત્યાર સુધી સારો એવો વિકાસ થયો છે એવો દાવો કરવામાં આવે છે, તમે શું કહેશો?
વિકાસ થયો છે નો ડાઉટ, પણ વિકાસમાં ઘણી બધી કચાશો રહી ગઈ છે. વિકાસ અમુક એરિયા પૂરતો થયો છે. અમે જ્યારે દરેક સોસાયટીઓને અત્યારે જઈ રહ્યા છીએ ત્યારે કહે છે કે અમુક વર્ગ માટે જ વિકાસ થાય છે. અમે જ્યારે કદાચ અમારી પેનલ ચૂંટાઈને આવશે તો અમે દરેક સોસાયટીનો અને દરેકનો વિકાસ કરશું.
લોકો પાસે શું અપેક્ષા છે? મતદાન કરવા માટે શું?
લોકો પાસે આમ મેં ગામમાંથી જાણવા મળ્યું છે ત્યારે માધાપરમાં ઇતિહાસમાં લગભગ પહેલી વાર કોઈ એજ્યુકેટેડ ઉમેદવાર તરીકે આવ્યો છે, એટલે લોકોનો પણ સારો રિસ્પોન્સ છે કે ભાઈ ભણેલો આવશે તો કાંઈક કામ કરશે.